નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી એન્જિનિયરિંગ કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીને એક બહુ મોટો ઓર્ડર મળ્યો છે અને હવે એક્સપર્ટ અનુસાર આ શેરમાં આપણને આગળ તેજી જોવા મળી શકે છે. સાથે જ એક્સપર્ટે આ શેરમાં ખરીદીની પણ સલાહ આપી છે. તો આ કઈ કંપની છે અને કેટલા કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે કંપનીને, એના વિશેની આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તમને પણ આ કંપનીના ઓર્ડર વિશેની માહિતી મળી રહે અને તમને પણ ફાયદો થઈ શકે. તો મિત્રો, વાત કરીએ BSE 500 ઇન્ડેક્સમાં સામેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર GR infra project limited માટે બજાર બંધ થયા બાદ સારી ખબર આવી હતી. કંપનીને National Highway Authority of India તરફથી મોટો પ્રોજેક્ટ મળ્યો છે. શેરબજારને આપેલી જાણકારી પ્રમાણે આ પ્રોજેક્ટનું કુલ મૂલ્ય 4262.78 કરોડ રૂપિયા છે. ગુરુવારે કારોબારી સત્ર દરમિયાન કંપનીના શેર 2%થી વધારે તૂટીને લાલ નિશાન પર બંધ થયા હતા. એટલે કે કંપની છે GR infra projects limited અને કંપનીને National Highway Authority of India તરફથી એક મોટો પ્રોજેક્ટ મળ્યો છે 4262.78 કરોડ રૂપિયાનો. પછી કંપનીની રેગ્યુલેટરી ફાઇલિંગ પ્રમાણે GR infra project આ પાસે GR infra project આ પ્રોજેક્ટ હેઠળ આગ્રા ગ્વાલિયર રોડ બનાવશે. આગ્રાની પાસે દેવરી ગામથી શરૂ કરીને ગ્વાલિયર પાસે સુસેરા ગામ સુધી એક નવો 6 લેન હાઈવે બનાવવામાં આવશે. આ પ્રોજેક્ટ માટે 13 માર્ચ 2025ના રોજ બીડ આમંત્રિત કરવામાં આવી હતી, જેમાં GR infra પ્રોજેક્ટને સફળતા મળી હતી. શેરબજારને આપવામાં આવેલી માહિતી અનુસાર આ project design, builds, finance, operate, transport ના આધારે બનાવવામાં આવશે અને બીઓટી ટોલ મોડ પર હશે. મતલબ કે કંપની આ રોડ બનાવશે, તેને થોડા સમય માટે ચલાવશે, જેમાં ટોલ વસૂલવામાં આવશે અને પછી તેને સરકારને સોંપશે. આ સમગ્ર પ્રોજેક્ટને પૂર્ણ થવામાં 910 દિવસનો સમય મળશે. આ પ્રોજેક્ટ ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ રાજ્યોમાંથી પસાર થશે. ગુરુવારે કારોબારી સત્ર દરમિયાન GR infra પ્રોજેક્ટના શેર 2.97%ના ઘટાડા સાથે 961 રૂપિયાને 80 પૈસા ઉપર બંધ થયા. NSE ઉપર શેર 1.85%ના ઘટાડા સાથે 960 રૂપિયા ઉપર બંધ થયા હતા. કંપનીના શેર 52 સપ્તાહની ઊંચી સપાટી 1860 રૂપિયા અને 52 વીક લો 955 રૂપિયા છે. ગયા 6 મહિનામાં કંપનીના શેરમાં 40.84% તૂટ્યા છે, જ્યારે એક વર્ષમાં 20.89%નો ઘટાડો નોંધાયો છે. કંપનીની માર્કેટ કેપ 9.29 હજાર કરોડ રૂપિયાની છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે GR ઇન્ફ્રાસ્ટ્રક્ચર GR infra પ્રોજેક્ટના શેર વિશે, જેમાં કંપનીને NHAI તરફથી એક મોટો ઓર્ડર મળ્યો છે 4262.78 કરોડ રૂપિયાનો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.